વડોદરા શહેરમાં આજે નવીન કલેક્ટર કચેરી ખાતે પાદરા તાલુકાના સાંગમા ગામની જમીન મુદ્દે માણેજાના ગામના વડીલો ભેગા થયા હતા. વડીલોએ વડોદરા જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપી જમીન પર થયેલા ગેરકાયદેસર કબજાની સામે કાર્યવાહી કરવાની માંગણી કરી. માણેજાના ગામના વડીલોના જણાવ્યા મુજબ, તેમની માલિકીની જમીન પર ગુંડા તત્વો દ્વારા ગેરકાયદેસર કબજો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન પરિવારને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. વડીલોએ જણાવ્યું કે કુદરતના મોસમી વરસાદ વચ્ચે એક તરફ કુદરતી આફતનો સામનો કરવો પડે છે અને બીજી તરફ આવા અસામાજિક તત્વો તેમની જમીન પર કબજો મેળવવા અમાનવીય વર્તન કરી રહ્યા છે. તેમણે વધુમાં ઉમેર્યું કે તેમની મિલકત સંબંધિત કેસ હાલ ગુજરાત હાઈકોર્ટ, વડોદરા કોર્ટ તેમજ પાદરા કોર્ટમાં ચાલી રહ્યો છે. તેથી ગેરકાયદેસર રીતે કબજો કરવાનો પ્રયાસ કાયદાની વિરુદ્ધ છે. વડીલો અને પરિવારજનો આજે સવારે 11 વાગે કલેક્ટર કચેરીએ પહોંચી લેખિત રજૂઆત કરી હતી અને જીવનની સુરક્ષા તેમજ ન્યાયની માંગણી કરી હતી.
એની અંદર મારા બાપાને ઠગીને બનાવટી દસ્તાવેજ વિનોદભાઈ અંબાલાલ પટેલે કરેલો અને એના પછી એને વારસાઈ થઈ પ્રેરણાબેન વિનોદભાઈ અને ઋષિભાઈ, એ તો અમેરિકા છે, અને સમીર. આજે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવ્યા છે. વડોદરા સાંગમા ગામનો વતની છું, ઠાકોરભાઈ કાંતિભાઈ પટેલ મારું નામ. અને મારી જમીન વડીલોપાર્જિત મિલકત 195 નંબર સર્વે નંબર, એ જમીનની અંદર ગુંડા તત્વો બેસી ગયા છે અને વડીલોપાર્જિત મિલકત હતી હૈયારી, એ છતાં મારા બાપની પટાઈ ફોહલાઈને સાચો દસ્તાવેજ કર્યો છે કે ખોટો કર્યો છે એની મને કોઈ જાણ નથી. એ જમીનનો કબજો આજ રોજ મારી પાસે છે. લુખા તત્વો આવીને કાલે સાંજના બમાલ કરીને, મારી મિસિસ હતી, મારી બે બહેનો હતી, મારો દીકરો હતો, હું બહાર ગામ ગયો હતો અને હજે ધમાલ કરીને 35થી 40 જણનું ટોળું આવીને લાકડીઓ લઈને મારામાર કરી અને ભગાડી મૂક્યા. અત્યારે મારા ઢોર ઢોકર ને મારા કૂતરાઓ અંદર છે અને અમને ખેતર ઉપર આવશો તો જાનથી મારી નાખીશું, તમને અહીં ઘૂસવા દઈએ નહીં. અને સમીર શાહ કરીને લાલ બાવાનો લીમડો છે, એ પ્રેરણાબેન વિનોદભાઈ પટેલ અને ઋષિભાઈ વિનોદભાઈ પટેલનો ડુપ્લિકેટ પાવર હોય કે સાચો પાવર એની મને ખબર નથી, પણ 25/7/25નો પાવર છે. આટલા ટાઈમથી વિવાદ કોર્ટોની અંદર ચાલે છે સાહેબ, એ કોર્ટોની અંદર આવતો નથી અને આવી રીતે પાદરા પોલીસ સ્ટેશનની અંદર દોડી દોડી અને છાવરીને 5-50 હજાર રૂપિયાનો જે કંઈ હોય એ કરીને આ અમને હેરાનગતિ કરી રહ્યા છે અને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છે. આ અમારી એક જ માગણી છે, અમને ન્યાય જોવે અને અમારી સાથે ગુંડાગીરી અંદર પેહી ગયા છે એમને બહાર કાઢે ને અમારી જોડે આવે, નહીં તો અમે ત્યાં ખેતરની અંદર દૂધ કાઢવા પણ જઈ શકીએ નહીં.
બધું સાધન લઈને બેસ્યા.
મારું નામ ઠાકોરભાઈ કાંતિભાઈ છે.